બગસરા અટલજી પાર્ક બાયપાસ પાસેથી બિન અધિકૃત રીતે અનાજના જથ્થા સાથે મિની ટેમ્પાને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. અમરેલીના બગસરા શહેરના અટલજી પાર્ક બાયપાસ ચોકડી પાસેથી પસાર થઈ રહેલ બિન અધિકૃત અનાજનો જથ્થો ભરેલ એક મિની ટેમ્પાને એક જાગૃત નાગરિક સંજયભાઈ કાપડિયાને મિની ટેમ્પોમાં બિન અધિકૃત અનાજ ભરેલ હોવાની જાણ થતાં જ ગાડીનો પીછો કરી વાહનને બગસરા શહેરના અટલજી પાર્ક પાસેથી ગાડીના ડ્રાઈવર વિનોદભાઈ ગોવિંદભાઈ પરમાર, કે જેઓ કોટડાવાળા છે, અને સમીરભાઈ ઓસમાણભાઈ ચૌહાણ બિલખાવાળાને બિન અધિકૃત અનાજના જથ્થા અંગેની જાણ બગસરા પ્રાંત અધિકારીશ્રીને અને પોલીસને કરતા પોલીસ દ્વારા બિન અધિકૃત ભરેલા અનાજના મિની ટેમ્પાને બગસરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી એ અંગે પૂછપરછ કરી હતી. મામલતદાર શ્રી દ્વારા મિની ટેમ્પામાં ચોખા ભરેલ હોય જેના કોઈ જ આધાર પુરાવા ન હોવાથી ચોખાની કિંમત 98,652 અને મિની ટેમ્પોની આશરે કિંમત 1,50,000 લાખ ગણી વાહન સહિત 2,48,652નો મુદ્દામાલ કબજે કરી બિન અધિકૃત રેશનિંગના ચોખાને બડિયા ગોડાઉન ખાતે મોકલી દેવામાં આવેલ હોવાનું નાયબ મામલતદાર નીરવ વસાગિયાએ જણાવેલ છે.
વિસાવદર તાલુકાના ગામડામાંથી અમને માહિતી મળેલી કે સરકારી અનાજ ભરીને લઈ જતા હોય તેવા એક વાહનો નીકળ્યા છે. તો અમારી ટીમ એ બાબતે તપાસમાં હતી, જે દરમિયાન અમે વિસાવદર સંબંધિત તંત્રને પણ જાણ કરેલી હતી અને એ દરમિયાન બગસરા પ્રોપરમાં પણ પોલીસની સાથે રાખી અને અમે જાણ કરી હતી. એ દરમિયાન એક ગાડી પોલીસને હાથે ઝડપાઈ ગયેલ છે. હાલ અત્યારે અનાજની ગાડી બગસરા પોલીસ સ્ટેશનમાં છે. આગળની કાર્યવાહી મામલતદારશ્રીની કક્ષાએ ચાલુ છે.
પોલીસ દ્વારા ક્યાં સ્થળેથી તપાસ?
પોલીસ દ્વારા આ ગાડીને અટલ પાર્ક નજીક બગસરા બાયપાસ ચોકડીએ પકડી પાડવામાં આવેલી છે.
હાલમાં કેટલો જથ્થો એ અંગે કોઈ માહિતી?
હાલમાં અત્યારે પોલીસ દ્વારા જે વેબ્રિજ લઈ ગયા ત્યારે આશરે તેના કહેવા મુજબ 3થી 4 ટન જથ્થો હશે.